अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुह। इरादा पक्का हो और नेक नीयत हो और लोगों की भलाई हो तो हर काम में आपको कामयाबी जरूर मिलती है। આજના આ વિડીયોમાં આપણે પાછલા દિવસમાં જે આપણા Kavi ગામની અંદર, એટલે ભરૂચ જિલ્લાના સૌથી વિશાળ એવા Kavi ગામની અંદર છવ્વીસ નવેમ્બરના બંધારણ દિવસે જે આપણે કાર્યક્રમ કર્યો, એવું કહી શકીએ કે ભરૂચ જિલ્લાના મુસ્લિમ ગામની અંદર પ્રથમવાર ગામ સ્વરાજ એટલે બંધારણમાં આપેલા ગામ સ્વરાજના મુદ્દા ઉપર જે આખો કાર્યક્રમની મહેનત કરી આપણે, તેમાં એક સફળતા જે મળી છે એ બાબતમાં આપણે અહીંયા આપના સમક્ષ જાણકારી માટે ઉપસ્થિત થયા છે. એમાં આ જે વીડિયો છે ઘણા એવા લોકો સુધી જવાબ પર છે અને જાણકારી પર છે કે ઘણા સમયે આપણે જ્યારે કોઈ સામાજિક પ્રવૃત્તિ કરીએ છીએ તો ઘણા લોકોને એવું માનવું છે કે આવા કામોથી સમાજનું કંઈ ભલું ના થાય ને સમાજમાં કોઈ સુધાર ના થઈ શકે. તો એવા લોકો સુધી પર આ એક મેસેજ છે, ભાઈ તમે સારી રીતે મહેનત કરો અને સમાજની જે જરૂરત હોય એ વિષયમાં જો ખરેખર તમે સારી નિયત સાથે કામ કરો તો નિશ્ચિત તમને સફળતા જરૂર મળે. વાત એમ છે કે આપણે જે છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ જે Kaviના મોટા ચકલામાં કાર્યક્રમ કર્યો, એ કાર્યક્રમ બાબતમાં ઘણા આપણા ઉદ્દેશો હતા. એક ઉદ્દેશ તો એ જ હતો, જાહેર ક્ષેત્રે જે આપણે પ્રચાર કર્યો કે બંધારણમાં આપેલા ગામના લોકોના અધિકાર બાબતમાં, એટલે ગામનું સ્વરાજ ને ગામના લોકોના અધિકાર બાબતમાં જાગૃતિ લાવવાનો એક પ્રયાસ હતો. આ પ્રયાસમાં આપણે જોવા જઈએ તો એટલા કોઈ સફળ નથી થયા, એની ઘણી કમીઓ છે, પર એક મોટી સફળતા મળી છે કે જે Kavi ગામમાં એક ચર્ચાનો વિષય હતો અને એ ચર્ચા ઘણા સમયથી ચાલતી હતી અને ગામના સારા એવા લોકો એ વિષયમાં ચર્ચા કરીને પોતાની ચિંતા વ્યક્ત કરતા હતા. એ ચર્ચા હતી Kavi ગામની અંદર વર્તમાન સમયમાં જે હાઈસ્કૂલનું શિક્ષણ છે એ શિક્ષણ ક્ષેત્રે શિક્ષા અને સુરક્ષાનો એક મસલો આવી ગયો હતો Kavi ગામમાં, ને એ ઘણા વર્ષોથી ગામના ઘણા એવા સમજદાર ચિંતિત લોકોએ હાઈસ્કૂલની Kaviની Kavi કેળવણી મંડળ કમિટીને ઘણી પોતાની વાતો અંગતમાં વ્યક્તિગત તરીકે રજૂઆત કરી હશે, પણ કોઈ ધ્યાનમાં લેવામાં આવતું ના હતું. આ વિષયમાં જ્યારે આપણને થયું કે આ તો ખરેખર બહુ ગંભીર સમસ્યા છે, એકવાર જો આ હાઈસ્કૂલ જે Kavi ગામના હાલમાં જે હાઈસ્કૂલનું જે તાલીમ આપણા ગામના બાળકો એટલે Kavi ગામના બાળકો જે લઈ રહેલા છે તે Kavi ગામની અંદર મધ્યસ્થ વિસ્તારમાં આવેલી ઇમદાદિયા મદરસાની બિલ્ડિંગમાં બહારથી ચાલતી હાઈસ્કૂલ તાલીમ આપી રહેલી છે ને સારું એવું શિક્ષણ ત્યાં આપો-, આપવાનો પ્રયાસ થઈ રહેલો છે.
પ્રશ્ન એ હતો કે આ શિક્ષ આ હાઈસ્કૂલને સ્થળને સ્થળાંતર કરવાનો અને એ જગ્યા બદલવાના પ્રયાસ રૂપે Kavi ગામના બિલકુલ બહાર વિસ્તારમાં, એટલે એવા અન અનસિક્યોર વિસ્તારમાં ને જ્યાં કોઈ જોવા જઈએ તો દીકરીઓ પર સેફ ના રહી શકે, આપણા બાળકો તાલીમ લેવા જાય તો ત્યાં પરિસ્થિતિ ઘણી એવી નિર્માણ થઈ શકે કે જે એક ચિંતાનો વિષય બની ગયો હતો. તો આ જગ્યા ઉપર જ્યારે સમાજ તરફથી ફંડ ફાળો લઈને બાંધકામ ચાલુ થયું તો ઘણા લોકોનો વિરોધ થયો, પણ એનું કોઈ નોંધ લેવામાં ના આવતું હતું. અહીંયા સુધી કે મારા અંગત મિત્રો જેમની સાથે ઉઠક બેઠક હોય, સમાજની અમુક ચર્ચાઓ થતી હોય, ત્યારે આપણે એમની સાથે ચર્ચા કરતા તો આ વિષયમાં એમનું કહેવું હતું કે આ જે વિષય પર તું ચર્ચા કરી રહ્યો છે એ વિષયમાં જ્યાં સુધી હુઝેફા આપણે કોઈ એવું કામ ના કરીએ કે સામેવાળો, મતલબ કે કહેવાનું સીધું એમનું એવું હતું કે જ્યાં સુધી હુઝેફા તું ગુંડો નહીં બને ત્યાં સુધી કોઈ વાતનું નોંધ નહીં લેવામાં આવે. મેં મિત્રોને કીધું કે આપણી જો નીતિ અને રણનીતિ બે એક સાથે સારી રીતે સારી નિયત સાથે સમાજના હિતમાં ચાલે તો નિશ્ચિત કોઈ પણ કાર્યમાં આપણને સફળતા મળી શકે. આપણે જે Kavi ગામની અંદર છવ્વીસ નવેમ્બરના દિવસે જે પ્રોગ્રામ કર્યો તેમાં બીજો એજન્ડો એ જ હતો કે Kavi ગામની અંદર લોકોની સહમતિ અસહમતિ, જે હાઈસ્કૂલનું વિસ્થાંતર થઈ રહેલું છે, સ્થળ બદલાઈ રહેલું છે, એ બાબતની અંદર લોકોની અસહમતિ દર્શાવવી એ એક આપણું મોટું કામ હતું. પર સફળતા આપણને એ મળી કે Kavi ગામની અંદર આપણે ઘણા એવા વડીલો, અમુક યુવાનોને આપણે મળીને Kavi ગામની અંદર એક આ જે હાઈસ્કૂલનું સ્થળ બદલાઈ રહેલું હતું એને સામાજિક તૌર પર સામાજિક પ્રવૃત્તિ કરીને સોશિયલ મુવમેન્ટથી આપણે એક લીગલ પ્રોસેસ પર આપણે કોશિશ કરવા માટે એક સમિતિની રચના કરવા જઈ રહ્યા હતા, જેના ફોર્મ આપણે ઘણા લોકો સુધી આપ્યા અને ઘણી ચર્ચાઓ જાહેર ક્ષેત્ર પર કરી. અને એ જાહેર ક્ષેત્રની ચર્ચાઓ જ્યારે કમિટી સુધી પહોંચી તો એ લોકોએ ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રવિવારના રોજ મિટિંગ બોલાવીને જે તે સ્થળ, એટલે જે તે સ્થળે હાલમાં બાંધકામ ચાલી રહેલું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, મેં તમને બતાવી રહેલો છું કે એ જે જગ્યા છે એને બદલીને હવે જે માહિતી મળી છે એ માહિતી અનુસાર એવું જાણવા મળ્યું છે કે એ જે સ્થળ છે તેને રદ કરવામાં આવે છે અને નવું સ્થળ જે કંઈ નક્કી થશે એ ગામના લોકોની સહમતિથી નક્કી થશે એવી મિટિંગમાં ચર્ચા થઈ છે. એટલે Kavi કેળવણી મંડળના જે સદસ્યો છે એમના તરફથી આ મિટિંગમાં ચર્ચા કરવામાં આવી અને આપણે જે મુવમેન્ટ ચલાવી, જેવી રીતે આપણે અમુક લોકોને મળીને જે વાત વાત મૂકી, લોકોના પ્રશ્નો સાંભળ્યા અને આ જે ગંભીર સમસ્યા હતી Kavi ગામની કે ભવિષ્યમાં જો આને અટકાવવા માટે ઠોસ કદમ ના ઉઠાવવામાં આવ્યો તો જિંદગીભર આપણી હાઈસ્કૂલનું જે સ્થળ છે બદલાઈ જત અને ઘણી ઘટનાઓથી આપણે અ આપણે જોવાના દિવસો આવે. પણ અલ્લાહના ફજલો કરમથી આપણે જે આ ગામ સભાના જે ગામની અંદર ગામ સ્વરાજના મુદ્દા પર જે આપણે પંદર દિવસ મહેનત કરી લગાતાર, એના પહેલા એક મહિના પહેલા મહેનત કરી અને ઘણા લોકોની સાથે ચર્ચા કરી, તો એનું પ્રેશર બિલ્ડઅપ થયું. તો આ પ્રેશર બિલ્ડઅપ થવાથી આપણને એક સફળતા એ મળી કે Kavi ગામની અંદર જે હાઈસ્કૂલનું સ્થળ બદલાઈ રહેલું હતું એને આપણે અટકાવવામાં સફળ થયા છે. અને જે સાંભળવા મળ્યું છે એ હિસાબથી આવનારા સમયમાં Kavi કેળવણી મંડળ તરફથી જો હાઈસ્કૂલને સ્થળ બદલવામાં આવે ને એની જરૂરિયાત મુજબની કોઈ જગ્યા નક્કી કરવામાં આવે તો એના માટે લોક સહમતિની પર ચર્ચા કરવામાં આવી છે. તો આપણે આ જે મોટી સફળ સફળતા મળી છે તે ઘણી મોટી સફળતા છે, કેમ કે Kavi ગામની અંદર ઘણા લોકોએ આ વિષયમાં પોતાના વિચારો વ્યક્ત કર્યા, પણ જે તે કમિટી અને સંચાલકો એ બાબતમાં કોઈ ધ્યાન કરવા માટે તૈયાર ન હતા. પણ આજે આપણે ગર્વ સાથે કહી શકીએ કે ભાઈ આપણે જે નાની મોટી પ્રવૃત્તિ કરી એનાથી જે આ હાઈસ્કૂલનું સ્થળ બદલાઈ રહેલું હતું તે સ્થગિત થઈ ગયું છે અને નવું જે સ્થળ નક્કી થશે તે લોક સહમતિથી થશે એવું નક્કી થયું છે. એટલે આ બહુ મોટી સફળતા છે. આવી સફળતાઓ આપણે પ્રાપ્ત કરવા માટે અનેક એવી સામાજિક પ્રવૃત્તિ કરવાની જરૂર છે. આપણે કોઈનો વિરોધ કે કોઈની ટીકા ટિપ્પણી કરવાનો કોઈ ઉદ્દેશથી આપણે કામ નથી કરતા. જનહિતમાં, સમાજ હિતમાં, ગામ હિતમાં, માનવ હિતમાં જે કોઈ કાર્ય હોય એમાં આપણી જે જવાબદારી છે એને નિભાવવા માટે નીતિ અને રણનીતિ સ્પષ્ટ બનાવીને કામ કરવાની જરૂર છે. જેવી રીતે આપણે આ સભામાં આ જે ગામ સ્વરાજ જાગૃતિ સભા કાર્યક્રમમાં જે આપણે સફળતા મેળવી એવી અનેક સફળતાઓ મેળવવાની જરૂર છે. અનેક પ્રશ્નો છે આપણા, એ પ્રશ્નો પર પણ કામ કરવાની જરૂર છે. એ કામ કરવા માટે સમાજના સારા એવા લોકો આમાં સહભાગી થાય, યુવાનો પણ સમજે અને જે આવનારા સમયમાં જે પરિસ્થિતિઓને નિર્માણ થઈ રહેલું છે એને સમજવા, સમજાવવા માટે અને સમાજને એકજૂથ કરવા માટે આપણે સૌ સાથે મળીને સમાજ હિતમાં કામ કરીશું એવી આશા અને ઉમ્મીદ સાથે હું મારી વાતને અહીંયા પૂરી કરું છું. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.